અકસ્માતમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં માર્ગ અકસ્માતના બનાવમાં અઠવા ગેટ પાસે પાંચ દિવસ પહેલા મોપેડને અન્ય બાઇક ટક્કર લાગતા ઈજા પામેલા બેંકના આસિસ્ટન્ટ મેનેજરનું સારવાર દરમિયાન આજે મોત થયું હતું. બેંકના આસિસ્ટન્ટ મેનેજર પાંચ દિવસ મોત સામે લડ્યા હતા અને આખરે દમ તોડી દીધો હતો. બે બાઇક વચ્ચે થયેલા અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. નાનપુરા મસરત મંજિલ ખાતે રહેતા છેતાળીસ વર્ષીય મુસ્તાક આલમ મોહમ્મદ સાકીર રેતીવાલા ગત તારીખ ચોવીસમીએ રાતે ગોડો રોડ ખાતે કોટક બેંકથી મોપેડ પર ઘરે જવા નીકળ્યા હતા. તે સમયે અઠવા ગેટ ખાતે ચોપાટી નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં મુસ્તાકને ગંભીર ઈજા થતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. મોપેડ ચાલક મસ્તકનું સારવાર દરમિયાન આજે મોત નીપજ્યું હતું, જ્યારે તે કોટક બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. તેમને સંતાનમાં એક પુત્ર છે. હાલ આ અંગે ઉમરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.